Aravalli ગિરિમાળાને લઈ અને વિવાદ હજુ પણ યથાવત છે, ત્યારે Aravalli માઇનિંગના અનેક વિડીયો છેલ્લા ઘણા સમયથી આપણી સામે આવી રહ્યા છે. પ્રકૃતિ પ્રેમીઓ તેનો વિરોધ નોંધાવી રહ્યા છે અને આ વિરોધ વચ્ચે જે છે તે હવે કેન્દ્ર સરકારે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. Aravalli mining મુદ્દે હવે કેન્દ્ર સરકારે બુધવારે મહત્વપૂર્ણ અને મોટો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારે રાજ્યોને Aravalli પર્વતમાળામાં કોઈ પણ નવા ખાણકામ લીઝ આપવા મુદ્દે સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાનો નિર્દેશ કર્યો છે. કેન્દ્રનું કહેવું છે કે Aravalli ecosystemના સંરક્ષણ અને જૈવ વિવિધતા જળવાઈ રહે તે માટે આ પગલું અનિવાર્ય હતું. દિલ્હીથી લઈ અને ગુજરાત સુધી ફેલાયેલી Aravalliની પર્વતમાળા છેલ્લા લાંબા સમયથી ગેરકાયદેસર ખનનના કારણે ગંભીર ખતરાનો સામનો કરી રહી છે. હવે પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે આ પ્રતિબંધ સમગ્ર Aravalli વિસ્તારમાં સમાન રીતે લાગુ કરવામાં આવશે. આ સાથે જ પહેલેથી આપવામાં આવેલા માઇનિંગ લીઝ માટેના નિયમોને વધુ કડક બનાવવાનો નિર્દેશ કરાયો છે. મંત્રાલયે આઈસીએફઆરઈ એવા એક નવા જ સંવેદનશીલ વિસ્તાર તરીકે ઓળખ અને જવાબદારી સોંપવામાં આવી છે, જ્યાં માઇનિંગ પર પ્રતિબંધ જરૂરી છે. અને આ સાથે જ હવે વૈજ્ઞાનિક અભ્યાસ દ્વારા માઇનિંગ પર્યાવરણ પર પડતા અસરોનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકારનો આ નિર્ણય Aravalliના ભવિષ્ય માટે મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. આ નિર્ણય બાદ હવે પર્યાવરણના કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ પોતાની પ્રતિક્રિયા આપી છે.
Aravalliની પર્વતમાળાઓ જે દેશમાં એક ગ્રીન વોલ તરીકેનું કામ કરે છે, એ પર્વત પર્વતમાળાનો વિસ્તાર છે એ ચાર રાજ્યોમાંથી પસાર થાય છે. એમાં ગુજરાત, રાજસ્થાન, દિલ્હી અને હરિયાણાનો સમાવેશ થાય છે. અને આ કુલ વિસ્તાર છે એક લાખ અને સુડતાલીસ હજાર કિલોમીટરનો છે અને એની જાળવણી થવી અત્યંત જરૂરી છે. અને એને કારણે સુપ્રીમ કોર્ટે કમિટી નિમીને એના અહેવાલને આધારે નિર્ણય આપ્યો છે કે જે ટેકરીઓની ઊંચાઈ સો મીટર કરતાં વધારે છે એને Aravalliની પર્વતમાળાઓ તરીકે ગણના થશે અને બે ટેકરીઓ વચ્ચે જો પાંચસો મીટર કરતાં વધારે વિસ્તાર હોય તો પણ એને Aravalliની પર્વતમાળા તરીકે ગણના થવાની છે.
પરંતુ એનું માપ છે એ જમીનના તળિયાથી લેવાનું આવશે, નહીં કે બે ટેકરીઓની ઊંચાઈ વચ્ચેનો ડિફરન્સ. એને કારણે, આ ચુકાદાને કારણે જે ટેકરીઓમાં ન આવતો હોય એવો વિસ્તાર માત્ર બે ટકા વિસ્તાર છે. એક લાખ સુડતાલીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાંથી માત્ર બે કિલો બે ટકા વિસ્તાર જ આ વ્યાખ્યાની બહાર આવશે અને એના માટે પણ ચોક્કસ પ્રકારના નિયમો નક્કી કરવામાં આવ્યા છે. અને એનો જો વ્યાપારિક પ્રવૃત્તિમાં ઉપયોગ કરવો હોય તો એમાં પણ કેટલી મંજૂરીઓ પછી નિર્ણય કરવામાં આવશે.
કેન્દ્રના આ મહત્વના નિર્ણયને લઈ અને આપનું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. તેની સાથે જ અમારી ચેનલ ન્યૂ ભારત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.